How are you all? કેમ છો બધા? સર્વે સખાઓ, મિત્રો, ભાઈઓ, બહેનોને, મારી દીકરીઓને, મારા દીકરાઓને સંજુ બાબાના શ્રી ગુરુદેવ દત્ત. જય જિનેન્દ્ર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. વાહે ગુરુ, સબકા માલિક એક હૈ. એક સખાનો મેસેજ હતો કે ગઈકાલનો બ્રહ્મ મુહૂર્તવાળો આપણો વિડીયો જોઈને સર આનંદ આવી ગયો. મેં એમને કહ્યું, તમારા આનંદમાં જ મારો પરમાનંદ છે. એ આનંદ નથી, એ પરમાનંદ છે. આપણા એ સનાતન ધર્મની સાદગી અને સરળતા હજારો લોકો સુધી વહેંચો. આજે ત્રણ હજાર સખાઓ આપણા સત્સંગમાં જોડાયા છે. એ ત્રણ હજાર લોકો બીજા ત્રણ હજાર લોકોને જોડો. જે પણ વ્યક્તિને સત્સંગમાં ઈચ્છાઓ છે એને આપણી સાથે જોડો. આપણે બહુ મોટો વ્યાપ કરવાનો છે ને એવો વ્યાપ કરવાનો છે કે જેમાં કોઈ સ્વાર્થ નથી, કેવળ પરસ્પર એવો ભાવનો ભાવ છે, જેમાં સખાનો ભાવ છે. આપણે એવો વ્યાપ કરવાનો છે.
ડીએચએસના જણાવ્યા
શ્રી ગુરુદેવ દત્ત. પ્રાતઃકાળે પ્રાર્થનાનો સમય છે. ચાર, સાડા ચાર, જ્યારે ઉઠાય ત્યારે ઉઠો. અમુક બહેનોને ઉઠતાની સાથે ટિફિન કરવાનું હોય છે, તો સ્નાન કરીને રસોઈ કરો. એટલી ઉતાવળ નહીં રાખો કે સ્નાન કર્યા વગર રસોઈ કરવી. રાતનું જે છે તે આપણા વસ્ત્રોની સાથે, આપણા શરીર સાથે જોડાયેલું છે, તો સ્નાન કરીને સ્વચ્છ થઈને જ રસોઈ કરો. અને પછી એટલે હસબન્ડના ટિફિન બનાવવાની ઉતાવળ બધાને હોય છે. એ બધું ક્રિયાક્રમ પતી જાય તમારું, તમે કિચનથી ફ્રી થઈ જાઓ અને પછી પરમાત્માની દેવસ્થાનમાં જવાની ઈચ્છા થાય તો ફરી એકવાર સ્નાન કરીને, કારણ કે તમે શૌચ અશૌચ ગયા હો, બરાબર, ન છેડવાનું છેડ્યું હોય તો પવિત્ર થઈને જ ભગવાન પાસે બેસવું, તો જ દેવસ્થાન છેડવું, નહીં તો દેવસ્થાનને પણ દૂરથી જ પ્રણામ કરવા. પરમાત્મા એટલે પવિત્રતા. જે સૌથી પવિત્ર છે એ પરમાત્મા છે. એટલે પરમાત્મા પાસે બેસો તો સૌથી પહેલું તો શરીરથી પવિત્ર થાવ, તનથી મનથી પ્રથમ પવિત્ર થવાનો પ્રયત્ન કરો, પછી ધનથી પવિત્ર થવાનો પ્રયત્ન કરો.
પછી ચરિત્રથી થાવ, પછી સખા ભાવ, પછી પરસ્પર દેવોનો ભાવ. પરમાત્મા સૌથી વધુ પવિત્ર છે. ઘણી બહેનોનો પ્રશ્ન છે કે અમારે તો ઉઠતાની સાથે ટિફિન બનાવવાના. બનાવો, પણ સ્નાન કરીને બનાવો. અમારા ગુરુદેવ કહેતા કે બે ચાર ડબલા પાણી શરીર પર નાખવામાં આપણું શું વહી જાય છે? આપણી જ્ઞાનેન્દ્રિયો સ્વચ્છ હોવી જોઈએ, તે રીતના આપણી જે ઇન્દ્રિયો છે તે પણ સ્વચ્છ હોય પછી રસોઈ કરવી જોઈએ. અને પછી તમે દસ વાગે, અગિયાર વાગે, ઘણાને લેટ પરવારે, નવ વાગે, કોઈ અગિયાર વાગે, ફરી એકવાર સ્નાન કરીને પછી ભગવાનની પૂજા કરવી જોઈએ. પૂજાના વસ્ત્રો અલગ જ હોવા જોઈએ. જેના આપણે ઓફિસ જવાના કપડાં અલગ હોય છે, રાત્રે સૂઈ ગયા પછી બેડરૂમમાં જવાના આપણા અલગ હોય છે, તે રીતના પૂજાના વસ્ત્રો પણ આપણા અલગ જ હોવા જોઈએ. એમ એ પૂજા કરી પછી એ વસ્ત્રોને એની જગ્યાએ વ્યવસ્થિત મૂકી પછી આપણા રેગ્યુલર દિવસના જે પહેરતા હોય તે કપડાં પહેરવા જોઈએ. પૂજાના કપડાં અલગ, ઘરમાં પહેરવાના અલગ અને બહાર કામ ધંધે જવાના કપડાં અલગ હોય છે. દુનિયાભરનું શાક ખરીદીને આવો, હજારો માણસો સાથે છેડછાડ કરીને આપણે સીધા આવીને રસોડામાં ઘૂસી જઈએ એ ખોટું છે. કારણ કે તમારું કિચન જેટલું પવિત્ર રહેશે એટલું તમારા એ કિચનમાં બનેલા રસોઈને ખાનાર તમારું પરિવાર, એના મન પવિત્ર રહેશે. આખા ગામમાં આપણે ફરીને આવીને તરત રસોડામાં ઘૂસી જઈએ તે પણ ખોટું છે. પવિત્રતા, જેટલી પવિત્રતા રાખશો એટલો પરમાત્માની નજીક જશો. ધર્મ કેવલ મંત્ર અને આ બધા ફંડાઓમાં નથી ઘેરાયેલો. સૌથી વધુ હું તમને એક જ બેઝિક મંત્ર આપ્યો છે ને, શુદ્ધ સાત્વિક જીવન. આખા ગામમાં ફરીને આપણે આવીએ, બજાર જઈએ, રસોઈ લઈએ અને પછી કિચનમાં ઘૂસી જઈએ તે ખોટું છે. મેં તમને કીધું શું કીધું? બહારના કપડાં અલગ, ઘરના કપડાં અલગ. અને આખું ગામ ફરીને આવીએ, ક્યાં ક્યાં બજારમાં આપણે કોઈને કોઈને છૂટક હોય, કોઈને આ હોય, બરાબર? તો આપણા એ કપડાં અલગ જ હોવા જોઈએ અને સ્નાન કરીને આપણા ઘરના કપડાં પહેરીને સ્વચ્છ મને રસોઈ કરવી જોઈએ. જેટલું આપણું મન સ્વચ્છ, જેટલું આપણું આપણું આચરણ સ્વચ્છ, જેટલા આપણે શરીરથી પણ પવિત્ર રહીએ, જેટલા આપણે ધનથી પવિત્ર રહીએ, એટલા એટલી શુદ્ધતા, એટલી સાત્વિકતા અને એનું આચરણ તમારા પરિવારમાં અને તમારા બાળકોમાં સંચિત થાય છે. એમ.
મેઇન મેઇન જે શક્તિનો સ્ત્રોત છે, ઉર્જાનો જે સ્ત્રોત છે, શારીરિક, માનસિક અને આધ્યાત્મિક, એ જે સ્ત્રોત છે તે તમારા રસોડાથી ચાલુ થાય છે. એટલે તમારા અન્નથી ચાલુ થાય કે તમે કેવું ખાઓ છો. ભોજન સુંદર હોવું જોઈએ, સ્વાદિષ્ટ હોવું જોઈએ, પણ ભોજન સાત્વિક પણ હોવું જોઈએ. બનાવનારનું મન પણ પવિત્ર હોવું જોઈએ. દુનિયાભરનો ઉદ્વેગ હોય, પતિ પત્ની વચ્ચે કચકચો ઝઘડાઓ થાય, ઘણા ટીવી સિરિયલ જોતા જોતા ને સંગીત સાંભળતા નહીં. રસોઈ કરો ત્યારે તમે શરીરથી પણ પવિત્ર હોવા જોઈએ. એમ બરાબર, બહુ અગત્યનું છે. તો તમે તમારી પેઢીઓમાં તનથી મનથી શુદ્ધ સાત્વિક વાળા બાળકોમાં સંસ્કાર તમે સંચિત કરી શકો. તો ઘરની અંદર કિચન બહુ મહત્ત્વનું છે. બીજું દેવસ્થાન મહત્ત્વનું છે કે દેવસ્થાન પણ પવિત્ર હોવું જોઈએ. બહેનોના અમુક દિવસ હોય અને વધારે રૂમ નહીં હોય તો એ એટલા દિવસ દેવસ્થાનને મન બંધ કરવું જોઈએ. એ ભગવાન સૌથી પવિત્ર છે, એને તરત જ તમારી અપવિત્રતા ટચ કરે છે. તો આપણે સુખી થવાને બદલે શું થઈ જાય છે? દુઃખી થઈ જાય છે. એમ એના સંતોને આપણે દર્શન કરવા જઈએ તો ખબર છે એ તમને સ્પર્શ નહીં કરવા દે. એનું કારણ શું? એ એકદમ પવિત્ર જીવન જીવતા હોય ને આપણે કેવું જીવન જીવતા હોય તે આપણને જ ખબર હોય છે. તો આપણે પવિત્ર હોય તો જ ભગવાનને સ્પર્શ કરવા જોઈએ. મંદિરે પણ જાઓ, દર્શન કરવા જાઓ, ઘેરેથી સ્નાન કરીને એ બધું નીકળ્યા હોય તો તો જ ભગવાનની મૂર્તિને સ્પર્શ કરવો જોઈએ. એના ચરણને તો સ્પર્શ કરવા જોઈએ, તો દૂરથી સ્પર્શ કરવા જોઈએ. સમજ્યા? હા, હવે સમજાય. સનાતન ધર્મના બેઝમાં જ પવિત્રતા છે. શુદ્ધ સાત્વિક જીવન. એમ શુદ્ધ સાત્વિક જીવન વ્યક્તિ ક્યારે જીવી શકે? જ્યારે તનથી, મનથી અને ધનથી એ પવિત્ર હોય ત્યારે. શુદ્ધ સાત્વિક જીવન એટલે ખાલી આખો દિવસ સ્નાન કર્યા કરવું, હે, અને વેજ ખાવું એવું નહીં. શુદ્ધ સાત્વિક જીવનની સાથ એની સાથે તનથી, મનથી અને ધનથી. તન, આ તનથી કેમ? કે આપણું તન છે તેની અંદર આત્મા રહેલો છે અને આત્માની અંદર જ પરમાત્મા રહેલો છે. તારામાં તમારા માટે સુસુપ્ત અવસ્થામાં છે, પણ એ તો જાગૃત છે. તો આ દેહ પણ એક મંદિર જ છે. તો એની અંદર એવી જ વસ્તુ નખાય જે તમે તમારા ભગવાનને ધરાવતા હોય. સમજી ગયા? આપણે ભગવાનને શુદ્ધ સાત્વિક આહાર ધરાવીએ છીએ, તો આ દેહની અંદર જે આત્મા છે, તમે તમે ખાવ છો એ ખોટું છે. <laughs> તમે જે જમો છો તે ભગવાનને તમે અંદર રહેલા તે ભગવાનને પણ પીરસો છો. હા, એટલે આ દેહની અંદર સાત્વિક ભોજન ખાવાનો જે આખો એ છે તેનું કારણ આ છે. તો જ એ અંદર આત્મા હોય છે તે પ્રકાશિત થાય છે એમ. એટલે તનથી, મનથી અને ધનથી, આચરણથી, વ્યવહારથી જેટલા પવિત્ર રહેવાના કોશિશ કરશો એટલા સંજુ બાબા જેવા બનશો. <laughs> એટલા મજાક કરું છું, એટલી આધ્યાત્મિક તમારી ઊંચાઈને તમે પ્રાપ્ત કરશો. ને અમે તો ઈચ્છીએ છીએ કે તમે લોકો અમે જે કંઈ પણ પ્રાપ્ત કર્યું છે એનાથી પણ આગળ વધો. હા, બહુ ધર્મ બહુ સરળ છે, આપણને ગૂંચવી નાખવામાં આવ્યો છે. આમ કરશો તો આમ થશે, આમ કરશો તો આમ થશે, પિતૃદોષની વિધિ કરાવવી પડે, ગ્રહણની વિધિ કરાવવી પડે, તમારો તો કાલસર્પમાં જન્મ થયો છે, ફલાણું ઢીકનું. હા, ગૂંચવાઈ નહીં જાઓ. <laughs> ભગવાને જે આપ્યું છે વિચારીને જ આપ્યું છે. એ બધામાંથી બહાર નીકળવાનો મેં તમને માર્ગ બતાવ્યો છે. ગણેશ યાગ કરો, દત્ત યાગ કરો, રુદ્રના યાગ કરો, હે ને, કરો, લક્ષ્મીનારાયણની પૂજા કરો. પિતૃદોષ છે તમારા ઘરમાં જ રહેલા જે કંઈ પણ માતા પિતા કે જે કંઈ પણ વડીલો છે એ લોકોની સાથે સારું વર્તન કરો, દરેક સ્વજન સાથે સારું વર્તન કરો. ગ્રહણ દોષ છે તો જ્યારે સૂર્ય ચંદ્ર ગ્રહણ હોય ત્યારે એટલો સમય પૂજા કરો, માળા કરો, અન્નજનનો ત્યાગ કરીને પલાઠી મારીને બેસીને કે આસન પર બેસીને કે સોફા પર બેસીને મંત્રનો જાપ કરો, એ ગ્રહણ દોષ મુક્ત થાય છે. એના માટે કોઈ સ્પેશિયલ વિધિ કરાવવાની જરૂર નથી. અને તે છતાં પણ તમને એમ બહુ જ બધા દોષ દેખાતા હોય તો આ શ્રાવણ મહિના આવે જ છે, બરાબર? એમાં મહાદેવને ધરાઈ વીસ લીટર પચીસ લીટર દૂધથી અભિષેક કરાવો, રુદ્ર કરાવી દો. હા, રુદ્રી કરાવી દો. અને સાથે શાસ્ત્રી સારા હોય તેની પાસે નવગ્રહ દોષની પૂજા પણ કરાવી દો. બસ પૈટું. જ્યારે પણ ઈચ્છા થાય ત્યારે આવી પૂજા કરાવી દેવાની. હા, અને આવી રીતના હવન કરાવો, સારા સારા હવન કરાવો. હા, નવ દુર્ગાનો તે કરાવો, ચંડીપાઠ કરાવો, ચંડીના યજ્ઞ કરાવો.
તમે ભગવાનની ભક્તિ કરો, દેવની ભક્તિ કરો, શુદ્ધ ભાવથી કરો અને જે રીતે મેં બતાવ્યું છે તે પ્રમાણે શુદ્ધ સાત્વિક જીવન જીવીને કરો, બરાબર છે? અને પછી ઈષ્ટદેવ પર છોડી દો. એને ખબર જ છે કે તમારા જીવનમાં ક્યાં તકલીફ છે, તમને શું દોષ છે, પિતૃ દોષ છે, ગ્રહોનો દોષ છે. એ જ નિયતિને કહીને તમારા સોફ્ટવેરમાં ચેન્જ કરશે અને પછી એ ચેન્જ થયેલા ગ્રહ એ જ રહેશે. એ ગ્રહોની તમારા પ્રત્યેની જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિનો બદલાવ એ ગ્રહો જ કરશે. ગ્રહો એ જ રહેવાના છે. બહુ સીધો ને સરળ તમને હું જીવન મંત્ર આપું છું, તે માર્ગે ચાલો. બાકીના બધા ફંડામાંથી મુક્ત થઈ જાઓ. ઘણી બહેનો, ઘણા ભાઈઓ યુટ્યુબ પર બધા જ્યોતિષના વિડીયો જોઈ છે ને મગજ ખરાબ થઈ જાય છે અને પછી મને અઘરા પ્રશ્નો કરે. હું તમને આટલો સીધો સરળ માર્ગ તો બતાવું છું યાર. હે હા, જેને સ્વાર્થ નથી તે તમને સીધો સરળ માર્ગ બતાવો, બાકીના બધા તમને તમારા ફંડાઓમાં ગૂંચવી નાખશે. સંજય બોરીવાલાના પ્રાતકાળે સત્સંગમાં સર્વે સખાઓ મિત્રોને પ્રણામ. શ્રી ગુરુદેવ દત્ત.